નમસ્કાર ખેડૂત મિત્રો, આજે રાજ્યમાં કેટલાય ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઘણા એવા રાજ્યના વિસ્તારો છે જેમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસવાનો છે. તેની વાત આપણે આજના આ વિડીયોમાં કરવાના છીએ. આથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે જ ઘણા મિત્રો એવા છે જેણે આપણી Lok Kalyan YouTube ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી, જેથી ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દિવસભરની અને કામની માહિતી તમને આ ચેનલ થકી મળતી રહે. તો મિત્રો, આજમાં હવામાનની વાત કરીએ તો ગઈકાલ કરતાં આજે હવામાનમાં જોર વધશે તેવી શક્યતાઓ રહેલી છે, તેમજ વરસાદના વિસ્તારોમાં પણ વધારો થશે. તો મિત્રો, સૌપ્રથમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આગામી 12થી 24 કલાક સુધી ભરૂચ જિલ્લાના વિસ્તારો તેમજ સુરત, તાપી, નર્મદા, નવસારી જેવા વિસ્તારોમાં હળવાથી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સૌરાષ્ટ્રમાં પણ ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ છવાયો છે. તેમજ આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, જામનગર, ભાવનગર જેવા વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી. તેમજ દક્ષિણ ગુજરાતમાં ચોમાસું જામી ગયું છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના દક્ષિણી વિસ્તારોમાં મેઘરાજાની મહેર વર્તાણી છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત, નવસારી અને તાપીમાં પણ વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં વરસાદની વાત કરીએ તો ગુજરાતના 35 તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધારે વરસાદ વલસાડના કપરડામાં 1.5 ઇંચ જેટલો પડ્યો હતો. ત્યારબાદ ખેડાના નડિયાદમાં પણ આશરે 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. અને આજના દિવસે વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં ભારે વરસાદ સાથે પવનની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે 21 જૂન એટલે કે શુક્રવારના દિવસે ગુજરાતના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ખાતે ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. અને ઉપરાંત રાજ્યના દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, તાપીમાં પણ વાવાઝોડા સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ વિસ્તારોમાં 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો મિત્રો, આજના સમાચારમાં બસ આટલું જ. ફરીવાર મળીશું એક નવા વીડિયો સાથે.